Jadiyali ગામે બોર રિચાર્જથી પાણી આવતા પ્રસન્નતા વ્યાપી. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગ્રામ વિકાસ તરફ મજબૂત પગલું. લાખણી તાલુકાના જડીયાલી ગામના વતની ચૌધરી અશોકભાઈ ધીરાજી દ્વારા તેમના ખેતરમાં કરવામાં આવેલા બોર રિચાર્જ દરમિયાન મજબૂત ધારે પાણી મળતા આખા ગામમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. ઘણા સમયથી વરસાદની અછત અને ભૂગર્ભ જળ સ્ત્રોતની ઊંડાણપાત્ર સમસ્યાને પગલે ગામમાં પાણી માટે ચિંતા વધી રહી હતી. આવી પરિસ્થિતિમાં આ બોરમાંથી પાણી નીકળવું એક આશાજનક સંકેતરૂપ છે. જેમ જ બોરમાંથી પાણી નીકળવાનું શરૂ થયું એમ આજુબાજુના લોકોને જાણ થતાં તરત જ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. પાણીની મજબૂત ધારે ખેડૂતોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ. ગામમાં એક પ્રકારની ઉત્સવ જેવી માહોલ સર્જાઈ. લોકો વચ્ચે આશાના નવા સંકેત સાથે આત્મવિશ્વાસ જોવા મળ્યો. સ્થાનિક ખેડૂત અશોકભાઈએ પત્રકારોને જણાવ્યું કે પાણી માટે અમે છેલ્લા કેટલાય સમયથી પ્રયાસો કરી રહ્યા હતા. આજે આ બોર રિચાર્જ સફળ રહ્યો હતો, તે જડિયાલી માટે આશાવાદી સંકેત છે. આ સમગ્ર અભિયાન પાછળ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન અને પ્રેરણાનો પણ મહત્વનો ભાગ રહ્યો છે. તેમના માર્ગદર્શન હેઠળ જિલ્લાભરમાંથી પાણી બચાવો, જળસંચય માટે ખાસ અભિયાનો ચાલે છે. તેનું સકારાત્મક પરિણામ આજના દિવસના બોર રિચાર્જમાં વિલેજર્સ જોઈ શક્યા છે. આવી ઘટનાઓ માત્ર ખેતી માટે ઉપયોગી નથી, પણ ગ્રામ્ય ગુજરાતના લોકો માટે જીવલેણ બનેલી પાણીની સમસ્યા સામે હકારાત્મક દિશામાં ઉકેલ લાવતી છે.